નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ફરીથી એક સિસ્ટમ બની છે, જેના કારણે આ સિસ્ટમ નજીક આવતા ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ આ સિસ્ટમ ઘણા વિસ્તારોને આવરી લેશે અને આ વિસ્તારોની અંદર જોરદાર વરસાદ જોવા મળશે. આ વરસાદની સિસ્ટમ પૂર્વ ગુજરાતથી બસ થોડા જ દૂર છે, જેના કારણે પૂર્વ ગુજરાતમાં પણ ભારે તબાહી મચાવી શકે છે. સિસ્ટમના કારણે અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. થોડા જ કલાકની અંદર આ સિસ્ટમ દાહોદ અને મહીસાગરના આસપાસના વિસ્તારોમાં પહોંચી જશે, એટલે કે મિત્રો આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. તેમજ મિત્રો, આ સિસ્ટમ વધુ આગળ વધતા અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. તેમજ મિત્રો, કાલે અઠ્યાવીસ તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખના રોજ અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, તાપી, અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાઓમાં પણ વરસાદની શરૂઆત જોવા મળશે. આ ઉપરાંત બપોરના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને તેના લાગુ ઉત્તર સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાઓમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના બાકીના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાઓમાં પણ રાતથી લઈને સવાર સુધીમાં વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના લાગુ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો એટલે કે ભાવનગર અને અમરેલી જિલ્લાઓમાં પણ કાલે સવારથી જોરદાર વરસાદ જોવા મળી શકે છે. તેમજ મધ્ય ઉત્તર સૌરાષ્ટ્ર અને લાગુ દક્ષિણ સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, લાગુ અમરેલી અને જુનાગઢ જિલ્લાઓ પણ કાલે બપોર સુધીમાં વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. આ વખતે આ સિસ્ટમ વધુ મજબૂત હોવાના કારણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં પણ વધુ જોરદાર વરસાદની શક્યતાઓ રહેલી છે.